સમસ્ત સિંધી સમાજ કૃષ્ણ ભક્તિ પરિવાર દ્વારા જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સમસ્ત સિંધી સમાજ કૃષ્ણ ભક્તિ પરિવાર દ્વારા કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ 2025નું આયોજન ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કિશોરભાઈ ગુરુમુખાણી, સિંધી સમાજના અગ્રણીઓ તેમજ મહાનુભાવો તેમજ સાધુ સંતોની ઉપસ્થિતિમાં કૃષ્ણ જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાસ ગરબા, રાસલીલા, મટકી ફોડ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
Nandlala Kanhaiya, मोरे बंसी बजैया, नंदलाला कन्हैया, मोहे मोहे ऐसे नहीं छेड़ो सांवरे, सुन सुन मोसे।
નાથ નારાયણ વાસુદેવા.
लाला कन्हैया, मोरे बंसी बजैया, नंदलाला।
જોરદાર તાળીઓ. કૃષ્ણા બંસરી ફ્લેટમાં અસાંજા જેકે સેવાદારી આહિનિ, ઉન્હनि खे જલ્દી સાં સ્ટેજ તે અચણ લાइ વિનંતી કંદુસि.